Banaskantha જિલ્લામાં ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં ખુશીનો માહોલ. ધાનેરામાંથી પસાર થતી રેલ નદીમાં બે હજાર સત્તર બાદ ભારે પાણી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ.
મારું નામ ચૌધરી રઘુનાથભાઈ ભલાભાઈ, રાહ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. રાહની અંદર જે પાણી આવ્યું રેલ નદીની અંદર, એ પાણીના લીધે ગ્રામજનોમાં ખુશી જોવા મળેલ અને ગ્રામજનોના સાથ સહકારથી રાહ તળાવની અંદર લોડરથી ખાળી પાડી અને પાણી વાળવામાં આવેલ. આજુબાજુના નજીકના વીસ ગામડાની અંદર સૌથી મોટું તળાવ રાહનું હોય, એ રાહના તળાવ જો ફૂલ ભરવામાં આવે તો આજુબાજુના ખેડૂતોને પાણીના તળ ઊંચા આવે અને મોટો ફાયદો થાય. જય હિન્દ, જય ભારત.
ધાનેરા રેલ નદીનું પાણી ગામડાઓમાં પ્રવેશતા ગામડાઓના લોકોએ નદીના નીરને વધાવ્યા. થરાદ તાલુકાના રાહ ગામે રેલ નદીનું પાણી પહોંચતા ખેડૂતોએ વધાવી. રેલ નદીનું પાણી ખેતરો અને રસ્તા પર ન વેડફાય તે માટે ગામના લોકોએ ગામના તળાવમાં રેલ નદીનું પાણી વાળ્યું. તળાવમાં રેલ નદીનું પાણી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. તળાવના પાણીથી ખેડૂતો ખેતી કરશે. તળાવ આજુબાજુ ખેડૂતોના ખેતરોના તળ ઊંચા આવશે. રેલ નદીનું પાણી રસ્તા પરથી પસાર થતા અને ગામને જોડતા માર્ગો પણ બંધ થયા.
મારું નામ માળી રતાભાઈ રઘુનાથજી, રાહ. જેમાં બે હજાર સત્તરમાં જે અમારે રાહમાં પહેલી વખત પાણી આવેલું હતું, એના પછીનું બે હજાર પચીસમાં આજના દિવસે પાણી આવેલ છે. તો અમે ગામજને સાથ સહકાર કરી સહયોગથી અને બધાએ લોડર, જેસીબી વગેરે સાધનો લગાવી અને રાહનો તળાવ ભરવા માટે અમે અથાગ પ્રયત્નો કરેલ છે અને જેમાં અમને સો ટકા વિશ્વાસ છે કે રાહના તળાવમાં સો ટકા પાણી ભરાશે.
જેને લઈને કેટલો ફાયદો છે?
ફાયદો એટલે ઘણો ફાયદો, જે ખેડૂતોને આ વર્ષ બેથી ત્રણ કોલમો, ચાર કોલમો અંદર વધારે શોધવી પડે અને તળ ઊંડા જાય એને કોલમો શોધવાનો પ્રશ્ન ઓછો થઈ જશે, એટલે ખેડૂતોમાં ખૂબ ખુશી છે.